છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર પાસે આવેલી ભારજ નદી પર બનાવાયેલા સરકારી ડાયવર્ઝન વરસાદી પાણીમાં ધોવાઈ જતા સ્થાનિક જનતા મુશ્કેલીમાં મુકાઈ છે. 4 કરોડથી વધુના ખર્ચે બનેલું ડાયવર્ઝન પ્રથમ જ ચોમાસામાં તૂટી ગયું, ત્યારબાદ ત્રણ વખત જનતાએ પોતાના સ્તરે ડાયવર્ઝન બનાવ્યું, જે પણ પાણીમાં વહી ગયું. હવે ચોથી વખત સ્થાનિક યુવાનોએ મહેનત કરીને જનતા ડાયવર્ઝન તૈયાર કર્યું છે. ડાયવર્ઝન ચાલુ થતાની સાથે હજારો લોકો, વિદ્યાર્થીઓ અને નોકરી ધંધા માટે રોજ જતા લોકો માટે રાહત મળી છે. લોકોમાં ચર્ચા છે કે જ્યારે સ્થાનિક યુવાઓ 48 કલાકમાં ડાયવર્ઝન બનાવી શકે છે, તો તંત્ર શા માટે નિષ્ક્રિય છે? આ પ્રશ્ન હવે વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે.
આ ડાયવર્ઝન અમે ચિખોલના યુવા મિત્ર દ્વારા બનાવવામાં આવ્યો છે. આમાં અમુક પેટ્રોલ પંપના માલિકોનું યોગદાન મળે છે. ઘણા પોલિટિકલ એવી પોલિટિકલ કરે કે ભાઈ, ડાયવર્ઝનનું કામ ચાલુ થઈ ગયું, 50% કામ થઈ ગયું, અને બીજા અમુક ઘણા એવું કહે કે જેતપુરના વેપારી દ્વારા બનાવવામાં આવેલું. પણ અમે ત્રણ વખત, આ ચોથી વખત ડાયવર્ઝન બનાવીએ, આજ દિન સુધી અમને કોઈ જેતપુરના વેપારીનો એક બી રૂપિયો મળેલ નથી. આ અમારા ગામડાના લોકો દ્વારા બનાવવામાં આવે છે અને પેટ્રોલ પંપના માલિકોના સહાયથી બનાવવામાં આવે છે. કોઈ મતલબ મેં વેપારી કે અને કોઈને બીજી વસ્તુ કે કોઈ જેતપુરના વેપારીને કોઈને પડેલી જ નહીં. હજુ 10 વર્ષ બ્રિજ ના બને તોય ચાલે એવું છે જેતપુરના વેપારીને, બરાબર. બાકી કોઈ મતલબ મેં કોઈ સહારો કે જેતપુરના વેપારી દ્વારા બનાવવામાં આવતું નથી ડાયવર્ઝન. આ ફક્ત અમારા ગામડાના લોકો, સાહસિક લોકો છે અમુક, જે મહેનત, એમના યોગદાન અને કોઈ શ્રમ ફાળાથી અમે બનાવીએ છીએ મતલબ. અને બીજી વસ્તુ, આ બનાવવાનું કારણ શું છે કે ઘણા આ મતલબમાં દવાખાનાવાળાનો પ્રશ્ન, કોઈ ખેડૂતોનો પ્રશ્ન, અને ખાસ તો અમારી બાજુના વિદ્યાર્થીઓ છે ને, એમના માટે આમ સાહસ કરીએ છીએ અમે, કારણ કે એમને રોજ અપડાઉન કરવાનું. અમે જોઈએ રોજ એમને નાના નાના કોઈ કેજીમાં જતું હોય, કોઈ પહેલા ધોરણમાં ભણતું હોય, એવાને બ્રિજ પર જવું પડે. એના માટે અમે ડાયવર્ઝનની શરૂઆત કરી છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.